પાલનપુર એરોમા સર્કલ ખાતે યુવકને ટ્રક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ યુવકને સારવાર માટે ખસેડાયો. એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાને પગલે સર્કલ બન્યું અકસ્માત ઝોન. પાલનપુર શહેરના મુખ્ય પ્રવેશદ્વાર ગણાતા એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાને લઈને અવારનવાર અકસ્માતો સર્જાય છે. અનેકવારની રજૂઆતો છતાં પણ એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી અને નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જોકે પાલનપુરના ધારાસભ્ય ભાજપના હોવા છતાં પણ આ મામલે નિષ્ક્રિય હોય તેવું લાગી રહ્યું છે. અમે ભોગવવાનો વારો પ્રજાજનોનો આવ્યો છે અને પાલનપુરના એરોમા સર્કલ ખાતે મંગળવારે ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક નિર્દોષ યુવક અકસ્માતનો ભોગ બનતા ગંભીર રીતે યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની વિગત જાણીએ તો પાલનપુર ખાતે આવેલા એક દૈનિક અખબારની ઓફિસમાં ડિઝાઇનર ઓપરેટર તરીકે કામ કરતા ડીસાના સુવિકાંતભાઈ શ્રીમાળી મંગળવારે બપોરે એરોમા સર્કલ ખાતે બસમાંથી ઉતરીને બજાર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ટ્રક ચાલકે તેમને અડફેટે લેતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમની હાલત વધુ ગંભીર હોય તેમને પાલનપુરના ખાનગી આઈસીયુમાં વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે મહત્વની વાત કરવામાં આવે તો પાલનપુર એરોમા સર્કલ ઉપર અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે, પરંતુ વહીવટીતંત્ર દ્વારા કોઈ જ પ્રકારના પગલાં ભરવામાં ન આવતા આખરે નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે. ત્યારે સત્વરે એરોમા સર્કલ ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ આવે તેવી પ્રજાજનો માંગ કરી રહ્યા છે.